SK24 news ગુજરાતીમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની બેદરકારીના કારણે શાંતિપુરા ખાતે 4 કિલોમીટરના વિસ્તારમાં ગટરના પાણી ફરી વળ્યા, ખેત પાકને વ્યાપક નુકસાન. પ્રાથમિક શાળામાં પાણી ભરાતા બાળકોના અભ્યાસ પર અસર. કબ્રસ્તાનમાં ગટરના પાણી હોવાથી દફનવિધિ કરવામાં પડતી મુશ્કેલી. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની બેદરકારીના કારણે અમદાવાદના છેવાડે આવેલા શાંતિપુરા સર્કલ નજીક તથા તેના આસપાસના 4 કિલોમીટર વિસ્તારમાં ગટરના ગંદા પાણી ફરી વળતા ખેત પાકને નુકસાન થયું છે. શાંતિપુરાના ગ્રામજનોનું કહેવું છે કે અમારા ગામ તરફ છેલ્લા 2 વર્ષથી ગટરનું પાણી છોડવામાં આવે છે. આથી અમે હેરાન પરેશાન થઈ ગયા છે. ખેતીને નુકસાન થઈ રહ્યું છે. અમારા ગામના કબ્રસ્તાનમાં ગટરના પાણી ભરાતા દફનવિધિ કરવામાં મુશ્કેલી પડે છે. ગંદા પાણીમાંથી પસાર થઈ કબ્રસ્તાનમાં જવું પડે છે. નવાઈની વાત તો એ છે કે શાંતિપુરા ગામની પ્રાથમિક શાળામાં પણ ગટરનું પાણી ભરાઈ ગયું હોવાથી વિદ્યાર્થીઓના શિક્ષણ ઉપર માઠી અસર પડે છે. તેમનો અભ્યાસ બગડી રહ્યો છે. ગટરના પાણી ચારે બાજુ ફરી વળતા રોગચાળો ફાટવાની દહેશત છે. શાંતિપુરા વિસ્તારમાં 3 વર્ષ અગાઉ મોટા ઉપાડે બ્રિજનું કામ શરૂ તો કરવામાં આવ્યું હતું, પરંતુ ત્યારબાદ કામ અધૂરું મૂકી દેવાના લોકોને હાલાકી વેઠવી પડી રહી છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં વારંવાર ગ્રામજનો દ્વારા રજૂઆત કરવા છતાં આ સમસ્યા હલ કરવામાં આવી નથી. સરખેજ વોર્ડની શાંતિપુરા પ્રાથમિક શાળામાં ડ્રેનેજનું પાણી ફરી વળ્યાની ફરિયાદ મળતા મક્તમપુરાના સામાજિક કાર્યકર શૌકત હુસેન મલેકે તાત્કાલિક ધોરણે સાફસફાઈ કરાવવા municipal commissioner, DYMC south zone, west zone, DYHO, શિક્ષણ ખાતા વોર્ડના એસીઈ તેમજ જવાબદાર અધિકારીને ઓનલાઈન તેમજ ટેલિફોનિક રજૂઆત કરી હતી.
નમસ્કાર મિત્રો, SK24 news ગુજરાતીમાં આપનું સ્વાગત છે. વાત કરીએ તો આજે અમદાવાદ શહેર, જે જાણીતો અમદાવાદ શહેરનો જે સિટી સ્માર્ટ વિસ્તાર કહેવામાં આવે છે, તે હાલમાં 3 વર્ષથી સલંગ જે ગટરનું પાણી છોડવામાં આવી રહ્યું છે, ત્યારે તંત્રની બેપરવાહી અને લાપરવાહી ખૂબ ચાલી રહી છે. ત્યારે હાલમાં અત્યારે મારી પાછળ જોવામાં આવે છે કે જે શાંતિપુરા પ્રાથમિક શાળા છે તેની અંદર 3 ફૂટ કમસે કમ 10 દિવસથી પાણી ભરાવવામાં આવ્યું છે. ત્યાંના લોકો, વિસ્તારમાં રહેતા લોકો પણ અત્યારે હાલમાં વિચારી રહ્યા છે કે અમારા બાળકો આવા પાણીમાં ક્યારે સ્કૂલે જશે. અત્યારે હાલ હવે જોવાનું છે, અમારી સાથે સ્થાનિકો જોડાઈ રહ્યા છે અને તેમની સાથે અમે ખાસ કરીને વાતચીત કરીશું કે શું સમગ્ર મામલો છે. કેટલા દિવસથી આપણા પાણી ભરાયેલું છે?
3 વર્ષથી, કારણ કે ચોમાસામાં વરસાદ થાય એટલે પાણી ગંદકીનું અંદર ગટરનું પાણી ભરાઈ જાય.
કેટલા એરિયામાં અત્યારે ટોટલ પાણી આવ્યું છે?
તો 200 વીઘામાં પાણી ભરાઈ ગયું છે. એટલે ખેતરો બધા નાશ પામે એવું થઈ ગયું, એવું છોકરાઓ બંધ થઈ ગયા સ્કૂલમાં.
કેટલા દિવસથી છોકરાઓ બંધ થઈ ગયા છે?
15 દિવસ સ્કૂલ બંધ થઈ ગઈ.
15 દિવસ. કાકા, કેટલા દિવસથી પરેશાની આવી રહી છે તમારી?
આ 3 વર્ષથી પરેશાની આવી ગઈ છે. 15 દિવસથી સ્કૂલ બંધ છે અમારે. પરેશાન બહુ થઈ ગયા છે.
બાળકોને તો ભણવાનું બગડતું હશે.
બધું બગડતું, ગામમાં બધા ભણે છે બિચારા.
કેટલા ટોટલ છોકરાઓ છે આ?
300 છોકરા.
કાકા, શું પોઝિશન આવી રહી છે તમારી પાસે વિસ્તારમાં?
આ ગંદકીનું પાણી આવે છે અને ખેતીવાડી અમારી બંધ થઈ ગઈ છે. અને 15 દિવસથી આ સ્કૂલમાં દર વર્ષે, ગયા વર્ષે બી આવી રીતે પાણી ભરાઈ ગયું હતું અને 10-15 દિવસ સ્કૂલ બંધ રહી, છોકરાઓનો અભ્યાસ બગડે છે. અત્યારે બિચારા ઘરે બેસી ગયા છે, મિની વેકેશન પડી ગયું છે.
ત્યારે તંત્રએ ધ્યાન આપતું ખરું તમારી પાછળ?
કોઈ ધ્યાન આપ્યું નથી, હજુ સુધી કોઈ આવ્યું નથી.
અત્યારે સુધી કોઈ તંત્ર તમને મુલાકાત માટે પણ નથી આવ્યા?
નથી આવ્યા.